નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની છે. આ જિલ્લાઓમાં ભૂક્કા બોલાવશે વરસાદ. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે. બીજી તરફ વધુ એક સિસ્ટમ પણ આકાર લેવા જઈ રહી છે. આ બીજી સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાત તરફ વરસાદનું જોર વધશે. હાલ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધ્યું છે. વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે પણ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની છે. હવામાન વિભાગે આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પરત ફરવાની શરૂઆત થશે. ઉત્તર ગુજરાત અને કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનો વિદાય લે તેવી શક્યતા જોવાઈ રહી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લઈ રહી છે, જે હવે અસર રાજ્યમાં ફરી વરસાદ લાવશે. જી હા મિત્રો, હવે વાત કરીએ છીએ આ સિસ્ટમ બંગાળની ખાડીમાં એક 25 સપ્ટેમ્બરની આસપાસ બનશે. ત્યારબાદ આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે અને આંધ્રપ્રદેશ તરફ ફંટાઈ જશે. વાત કરીએ છીએ આપણે હવામાન વિભાગ અનુસાર મુજબ ગુજરાતમાં આ સિસ્ટમના કારણે 27 સપ્ટેમ્બરે વધુ એક વરસાદનો ભારે રાઉન્ડ આવશે. જો આ રાઉન્ડ સિસ્ટમનો મજબૂત બનશે અને 27થી 2 ઓક્ટોબર સુધી વરસાદનું જોર યથાવત રહેશે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં આ સિસ્ટમ મજબૂત બની છે. હવામાન વિભાગે આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પરત ફરવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય.